ખૂણામાં જ છે.
આ સાઈડ ખૂણામાં
એટલે ગાડી આલું લાય એમ ના ને.
તો જો મિત્રો, આપણે દુકાનમાં આવી ગયા. હા, દુકાનમાં લાઇટ નહીં આજે. તો hey guys, welcome to back my new vlog. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને આજના વ્લોગની શરૂઆત થાય જો રોડ ઉપર છે અને હાલ આપણે જવાનું છે પાલનપુર થોડા કામથી. અને જુઓ, અને તમને કાલ બતાવ્યું હતું કે કે આ જે છે આ શું કામનું છે અને ક્યાં આ ઉપયોગ થાય તે એનું તમને જણાવી દઉં કે આનો ઉપયોગ આપણે થવાનો છે આ જગ્યા ઉપર. કે જો આ જગ્યા રહી ને તે જે ખાલી જે રોડના બાજુનો ભાગ જે માટીથી ભરેલો છે ત્યાં ખાડો ખડી અને હવે આ વસ્તુ નાખવામાં આવે. આ વસ્તુ નાખી અને અહીંયા નાખવામાં આવશે. પછી હવે નાખી અને પૂરું જમાવવામાં આવે, પણ આના ઉપર આવો ડોમરવાળો રોડ એ તૈયાર થઈ જાય અને એ કમ્પ્લીટ બની જાય. તે એના માટે એ નાખેલું છે. તે એક આજે જ ખબર પડી, આ જેસીબી સવાર સવારમાં ખણતું હતું એટલે ખબર પડી, બાકી કોઈ ખબર ના પડે. અને આપણે રાતે બાર વાગે અહીંયા આ આપણે ખારામાં વરસાદ પડ્યો હતો, પણ કોઈ એટલો નહોતો પડ્યો, પણ થોડું થોડું જે માટી છે એ પલાળીને ગયો. તો આ રોડ છે, રોડ તો ફૂંકાઈ ગયો હાલ, પણ બાકી થોડો થોડો પડીને ગયો છે. વધારે એટલો ઝાઝો વરસાદ પડ્યો નથી, પણ એ મહત્ત્વનું છે કે શિયાળાના ટાઈમમાં પણ વરસાદ પડે છે. વરસાદનું કોઈ નક્કી નહીં, ગમે ત્યારે આવી જાય, ગમે ત્યારે જતો રહે. કે સિઝનનું કંઈ નક્કી નહીં, સિઝન બધી બદલાઈ ગઈ હવે. એટલે જો આ છે બસ સ્ટેન્ડ, કાલ તમને દૂરથી બતાવ્યું હતું, તો આજ નજીક નજીકથી બતાવી દઉં. જો તો આપણે જવાનું હોય પાલનપુર, તો બ્લોગમાં બન્યા રહેજો. જે પણ નવા આવ્યો જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. તો જો મિત્રો, આપણે પાલનપુર પહોંચી ગયા હો. હાલ છીએ પાલનપુરમાં. જો ચોકડી ઉપર આપણે, તો જો આપણે હવે રિક્ષામાં બેસી ગયા અને સીધું જવાનું દવાખાનું, લક્ષ્મી ન્યુરો કેરમાં જવાનું. જો તો બ્લોગમાં બન્યા રહેજો જરૂરથી, તો એમ દવાખાના પણ બતાવી દેવું, બરાબર. આ બીજી વાર દવાખાને જઈએ છીએ. જો આપણે હોસ્પિટલમાં આવી ગયા. આ છે હોસ્પિટલ, હોસ્પિટલનું નામ છે લક્ષ્મી ન્યુરો કેર. જો ડૉક્ટર પાર્થ પટેલ છે અહીંયા.
તો જો મિત્રો, આપણે લક્ષ્મી ન્યુરોકેરમાંથી જે દવા લેવાની હતી, ગોળીઓ આપવાની હતી, એ ડૉક્ટર સાહેબે આપી દીધી અને હવે આપણે નીકળી ગયા હા કે તો વ્લોગમાં બન્યા રહેજો, બરાબર? જો હવે અહીંયાથી રિક્ષા કરીને ચોકડી ઉપર જશું, ચોકડી ઉપર જઈ ત્યાંથી ગાડી પકડી સીધા પાલ ઇકબાલગઢ. અને થોડું કામ છે, કદાચ ત્યાં જશું તો વ્લોગમાં બતાવી દેવું જરૂરથી, બરાબર? તો જો મિત્રો, આપણે હવે રિક્ષામાં બેસી ગયા અને હવે જવાનું છે બજારમાં, કારણ કે હવે કપડાની શોપ પર જવાનું છે થોડું સ્વેટર લેવા માટે, તો ત્યાં જઈને મળીએ. બ્લોગમાં બન્યા રહેજો. જો બ્લોગ પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? સ્વેટર લેવા જવાનું હોય બજારમાં, તો બજારમાં જઈએ. જો ટ્રાફિક બહુ છે, બજારમાં આવી ગયા. હા, બજારમાં જો આ કપડાની દુકાન શોપ છે અને ત્યાં પણ પાછળ છે. હવે આપણે ક્યાં જવું વિચારું હો. તો જો મિત્રો, આપણે દુકાનમાં આવી ગયા. હા, દુકાનમાં લાઇટ નહીં આજે. અને આપણે આ જે સ્વેટર લેવાનું હતું એ જર્સી ટાઈપ આ સ્વેટર લીધું છે. જો બહુ સરસ કલર છે. અને હવે થોડું બીજું પણ જોવાનું છે. તો જો આ ડ્રેસો જોવાના છે,
લો, કલર જોઈ લો, મારી કયો લેવું છે તમારે?
તો બ્લોગમાં બન્યા રહેજો, બરાબર?
લાઈટ બતાવો.
આ છે બજાર, જો કપડાનું પાલનપુરમાં છે. જો આ છે બજાર ને આપણે કપડો લઈ લીધા જે લેવાનું હતું. જો જો મિત્રો, આ છે પાલનપુરનું શાક માર્કેટ. અહીંયા શાકભાજી બધી મળી રહે તમને. તો હાલ છીએ અમે શાકભાજીના માર્કેટમાં, શાકભાજી લઈને જવાની છે. તો જો તો જો મિત્રો, આપણે આવી ગયા હા ઇકબાલગઢ ને ઇકબાલગઢ નાળામાં છીએ જો. અને આ નાળું એવું છે કે તે અહીંયા તમે જો વરસાદના નીકળ્યા હોય તો અહીંયાથી નીકળી ના શકો, કારણ કે અહીંયા પાણી બહુ ભરાય છે. તમે અહીંયાથી નીકળી જ ના શકો, ઉપરથી પછી જવું પડે. એટલે બાકી નાળું નાનું જ છે, પણ પાણી બહુ ભરાય આમાં. જો મિત્રો, આ છે ઇકબાલગઢનું બજાર. આજ પહેલી તારીખ છે એટલે બધું બંધ છે હાલ. જો એટલું કંઈ ચાલુ તમને જોવા મળે નહીં, કારણ કે પહેલી તારીખે બધું બંધ છે બજાર. આજે અડધું અડધ બંધ, બાકી અહીંયા ભીડ બહુ રહે ઇકબાલગઢમાં. આ ઇકબાલગઢનું બજાર છે. તો વ્લોગમાં બન્યા રહેજો. જે પણ નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? તો આપણે આ ઇકબાલગઢનું બજાર, હવે આપણે ઇકબાલગઢથી ખારાની જે ગાડીઓ ભરે એ જ આવું ગાડીમાં બેસીને સીધા ઘેર હવે. તો વ્લોગમાં બન્યા રહેજો, બરાબર? તો જો મિત્રો, હવે આપણે આવતા રહ્યા ઘેર. પાલનપુરથી હાલ જ જસ્ટ આવ્યા છીએ, એટલે કે ઇકબાલગઢથી હાલ ઘેર આવી ગયા, જસ્ટ હાલ જ આવ્યા છીએ. તો આજનો સફરમાં બહુ મજા આવી. તો પહેલાં કરતી પહેલાં ગયા હતા એના કરતી આ આ ફેરે પાલનપુર ગયા તો એનાથી વધારે મજા આવી. તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હવે ઘેર આવી ગયા આપણે અને અમારા સિદ્ધરાજસિંહ ત્યાં નીચે મોબાઈલ જોઈ રહ્યા. જો એ બેઠા સિદ્ધરાજસિંહ, તે હાલ મોબાઈલ જોયું છે. આપણે મોબાઈલ ચાર્જરમાં મૂકવાનો, એટલે આપણે આ રૂમમાં ચાર્જર મૂકી દેવાનું. જો આ રૂમ અંધારું અંધારું છે. આ ચાર્જર, આ પિન અમે અને હવે ખાલી ફોન ચાર્જરમાં. તો બ્લોગમાં બન્યા રહો, બરાબર? જો મિત્રો, હવે આપણે નીકળી ગયા હા ખારા. ખારા હું ખોળનું કઠ્ઠું લાવવાનું હતું એટલે ખારા જઈએ છે. અને જો પાતુઆ બાઇક લઈને અને આપણે નવું શેટર લાવ્યું હતું, નવું શેટર પહેરી લીધું હે હાલ જ. અને આ કટલું આપણે ખોલી દઈએ. જા દડો. જો મિત્રો, તો વ્લોગમાં બન્યા રહો મિત્રો, આપણે ખારે જઈને મળીએ. તો જો આપણે એક બોરી ખોણ લઈ લીધું અને એક આ પડ્યું છે. પાતુબા ભાઈ લેવા આવે એક ખોણ. હાલ પાતુભાઈ એક બોરી નાખવા જોઈએ અને હરપાલસિંહે મેલાયું ખોણનું બોરી. તો જો હજી એક પડ્યું છે, હમણાં લેવા આવશે. તો વ્લોગમાં બન્યા રહેજો જરૂરથી, બરાબર.
ઉપર છે.
જો ભારતુભાઈ આવી ગયા પાછા અને આ ખોણનું કટ્ટું લઈને જવાનું આપણે. અને આપણે ધનજીભાઈએ દૂધ ભરાવા આવી ગયા અહીં જો.
બસ બસ,
ખાલી બત્તી બાર આખા મોટું જનાવર પડ્યું.
એવું એમ
મોટું એટલે વચ જેટલું છે કે એમ ખૂણામાં જ છે.
આ સાઈડ કોનામાં.
એટલે ગાડી આલું લાય એમ ના ને હરા એ તમારે કામ નહીં. તનજીને વોશમાં ગોદો હાલ દીધો છે પોકે
જો ધનરાજભાઈને બાઇક લઈને આવતા હતા, એનું વોશમાં જીવડું પડ્યું છે, તે કાઢે રાહી.
ઉભો રે મોલો હે ઉભો. અલ્યા પણ પડક પડક મત કર, ઉભું રહેતું
હા નીકળી ગયું નીકળી ગયું નીકળી ગયું નીકળી ગયું
એ ઓગળી ઉપર જ આવી બાળ
નીકળી ગયું હો. લો
એટલે આપડે
અલા વીડિયો નહીં લીધા કે?
વીડિયો લઈ આ તો આવી જાય. શું કેવું
કઈ જ ના હું
મિત્રો, આપણે કટ્ટું મેલ દીધું હે અને હવે ઉપડ્યા ઘેર. સંજીવભાઈ આપણે પાછો આવો હો દૂધ ભરાવો.
વાંધો કે હું આવું એમ હું લેવા જતો હતો તો ચાલુ
એટલે પણ કેમ કેમ ઉભો રહ્યું એમ વાત કરે. એટલે પણ કેમ કેમ બેંકમાં જઈ તાત્કાલિક આ બાજુ
ના પછી ના હું આવું.
હેડો હેડો,
બેંકમાં મો હોત તો એટલે જ કોમ થતું હતું, ના હોત તો ના કોમ થાય એવું.
ચલો ચલો ચલો. તો આપણે હવે ઉપડી ગયા હા દોડનું કટ્ટું લઈને ઘેર. તો વ્લોગમાં બના રહેજો. પાછું હજી દૂધ ભરાવા તો આવવાનું બાકી છે અમારે. દૂધ ભરાઈ પાછું એટલે દૂધ ભરાવા હજી આવવાનું બાકી અમારે. ના જો તો વ્લોગમાં બનારો બરાબર. રોડ ઉપર તો આવી ગયા અને કોમકાજ ચાલુ હોય, રસ્તો બનવાનું હોય એટલે બધા ઉકેડા બુકેડા હટાવવાના અહીં. જો કોમકાજ ચાલુ જ છે, નવો રોડ બનવાનો હોય એટલે હવે કોમકાજ ચાલુ હોય તો જે આ ઉકેડા રહ્યા ને બધા તે હવે ઉકેડા બુકેડા તો હટાવવા જ પડે હોય ને, કારણ કે રસ્તો થોડો મોટો બનવાનો છે એના માટે તો હવે ઉકેડા બુકેડા હવે વાટમાં કંઈ ના રહે. હવે જે હશે એ બધું સાફ થઈ જાય અને રોડ થોડો બેળો અને મોટો બની જાય. તો આજના વિડીયોમાં અમે તમને બતાવ્યું હતું લગભગ તો અમુક શૂટ સીમ હોય જોઈ લેજો તમે, જે કે રોડ બન્યો હોય, અડધો બન્યો અને અડધો નહીં બન્યો ને એવું છે. ચૌહાણગઢ સુધી આવ્યો હોય આપણે ને હવે થોડો જ બાકી રહ્યો એટલે કાલ લગભગ આવી જાય. અને કાલે આપણે અહીંયા હ નહીં એક સરપ્રાઈઝ છે, તો સરપ્રાઈઝ તમને પછી આપીશું, વિડીયોમાં બન્યા રહેજો બરાબર. એટલે આ વિડીયોમાં તો તમને સરપ્રાઈઝ નહીં મળે, પણ કાલના વિડીયોમાં કદાચ મળી જાય સરપ્રાઈઝ, કારણ કે કાલનો દિવસ અલગ જ હશે, અલગ પેલું હશે. એટલે વ્લોગમાં બન્યા રહેજો, કાલનો વ્લોગ જરૂરથી જોજો, જોવાનું ભૂલતા નહીં બરાબર. તો જય માતાજી.
તો આપણે આવતા રહ્યા હવે ઘેર ખારાથી. તો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી tata, bye bye, thanks for watching.